કપાસ ખૂબ સારો છે, પરંતુ ઘણા બધા છોડ ધીમે ધીમે એક પછી એક ખેતરમાં ઉતરી રહ્યા છે. આ કપાસનું ખેતર મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના વીડી ભોજપરા ગામના યુવા પ્રગતિશીલ ખેડૂત ફારૂકભાઈ મારવિયાએ અમારી ચેનલને વિડીયો મોકલી આપેલો છે કે પરાશરાભાઈ, ઘણા બધા ફૂગનાશકોના ડ્રેન્ચિંગ મૂળમાં કરી લીધા છે, છતાં પણ કપાસના એક પછી એક છોડ કપાસના ખેતરમાંથી ઉતરી રહ્યા છે. અડધા વીઘામાં ફારૂકભાઈએ કહ્યું કે પરાશરાભાઈ, મેં ફૂગનાશકોના ડ્રેન્ચિંગ પાછળ લગભગ 3000ની આસપાસ ખર્ચ કરી નાખેલો છે, જો કપાસ બચી જાય તો. પરંતુ જેવું ડ્રેન્ચિંગ કરી તો અઠવાડિયા સુધી રિઝલ્ટ રહે છે, ફરી પાછા છોડ ઉતરવાનું શરૂ કરી દે છે. મેટાલેક્ઝિલ, મેન્કોઝેબ જેવા ફૂગનાશકોના ડ્રેન્ચિંગ કરીને રિઝલ્ટ 4-5 દિવસ સારું રહે છે, પરંતુ અઠવાડિયું પૂરું થાય કે પછી હતી તેવી ને તેવી પરિસ્થિતિ, કપાસના છોડ ઉતરી રહ્યા છે, તેમાં વધારો કરી નાખે છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં આવી કોઈ સમસ્યા કપાસના ઊભા ખેતરમાં જણાતી હોય અને તેના નિયંત્રણ માટે તમે કયા ફૂગનાશક અથવા તો બીજી કોઈ ટ્રીટમેન્ટ, માવજત કે સારવાર કરી હોય અને તમને આવા છોડ ઉતરી રહ્યા હોય, તેમાં કઈ ફૂગનાશકનું અથવા તો કોઈ પોષક તત્વોની ખામીને લીધે આવું બનતું હોય તો કેવા પોષક તત્વો તમે ડ્રેન્ચિંગમાં અથવા ઉપર છંટકાવમાં, ફૂગનાશક દવાઓના છંટકાવ ડ્રેન્ચિંગમાં તેમજ પિયત પાણીથી કેવા ફાયદાઓ છે તે મળી શકે છે, તેની માહિતી તમારી પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અડધા વીઘાથી વધારે જે સારા છોડ છે તે પણ ઉતરી રહ્યા છે તેવું ફારૂકભાઈ અમને જણાવી રહ્યા છે. ફારૂકભાઈએ કોઈપણ પ્રકારની કસર મહેનત અને ખર્ચમાં નથી રાખી, છતાં પણ કપાસના છોડ ઉતરી રહ્યા હોવાથી ફારૂકભાઈને આર્થિક રીતે આ કપાસના ખેતરમાં ઘણું બધું નુકસાન, જો મોટાભાગના છોડ ઉતરી જશે તો ફારૂકભાઈને ભોગવવું પડશે. એટલા માટે જે કોઈ જાણકાર અનુભવી ખેડૂત મિત્રો પાસે સંપૂર્ણ માહિતી હોય કે આના માટે યોગ્ય ફૂગનાશક અને પોષક તત્વોની ખામીથી આવું થતું હોય તો તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવો, જેથી કરીને ફારૂકભાઈને હવે પછીની માવજત, જે નવા છોડ છે તે આવી રીતે ઉતરી ન જાય, સુકાઈ ન જાય તે માટેની કાળજી અને વિશેષ પ્રમાણમાં માવજત કરીને પોતાનો કિંમતી કપાસનો પાક બચાવી શકે. ખેડૂત મિત્રો, આ માહિતી અમારા અને ફારૂકભાઈએ આપેલી વિગતના આધારે તમારા સુધી પહોંચાડી છે. આથી વિશેષ માહિતી તમારી પાસે હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.